હા હા, કોઈ અંડા પાકે છે, કોઈ અંડા પાકે છે. ઓછો ભરી નાખો છે અલી કરતો અને મને જોગન અલી કરતો ઉનાળા મજૂરી જ નહીં કરવી પડે, શિયાળામાં પૈસા આવી જાય ઘણા બધા, ઢગલોય નહીં એના.
જીતે ભી લકડી મરતે ભી.
હે રમણભા, શું હેડે?
શાંતિ છે કે?
શાંતિ તો સા, પણ શું હેડે?
માર તો ઘણી બધી વરિયાળી વાઈ છે.
અલે આ વરિયાળી હો વાળી, પણ શું હેડે એમ કહું છું.
માર તો મારો છોકરો વિદેશ રહ્યા ને તે મન તો કોઈ જલસા છે જિંદગીમાં.
હા, જલસા હો રે કહું છું, હેડે.
અને અમાર તો ગોરીએ લાવવાની છે એક.
એ સારું કરજો, આ તો હું કરીશ શી ખબર.
આનો અભરજે.
હા,
અને હું કહું આ એરંડા કાના હે તે
મારા છે
કોઈ નહીં કન ચિંતા ના કરે, એને માટલો બના કરવાના.
એંડા, મારા છે.
અને અમારે હું કહું તાન ભાઈ, ભાઈ આપણે અમારે વરિયાળી ઉતારણ થાય ને તો મજૂર બજૂર કરી આલજો હો કે.
હા હા હા, કરી કશું વાંધો નહીં.
અને મારા ઘર બાજુ ઓટો મારજો કાલ બાલ, હું જઉં છું. હા,
હું શું કહું છું, શું હેડે?
અલ્યા મારા તો બહાર જવાનું હ.
ઓન હું કેવું, આગળ કૂતરું બી હોવાની છે એક તો હેતરમાં, ઓને તોડીને ખાઈ જવાના, એક તો વાપરતા નહીં, શી ખબર હું જવાબ આલું છું. શું હેડે કહું છું?
અલ્યા મારે કોઈ નહીં લેવું ભાઈ,
કોઈ લાવતો નહીં રમણભા, શું હેડે એમ કહું છું, આગળ કૂતરી વીવાની છે,
કોઈ નહીં ઈકા નહીં, ચિંતા ના કરે, હું તો જતો રહીએ
કૂતરી વીવાની છે, કૂતરી બેરા છો કે હું?
ભાઈ. હું તને કહું છું તો ખરા, કોઈ નહીં આગળ, આપણે મારા ઘર જ છે બીજું. આ જો આ રસ્તો છે ને ઈકન મારા ઘર આવે છે, એટલે ઈકન આવી જજો હો.
મારી માની છોકરા એક કે લાફો કોના ધાગુ ઘર દેવા પડશે, ઓના વાપરતા નહીં બા, મગજની દહીં કરી નાખી છે. શું હેડે કહું છું, વાપરતા નહીં?
વાઘરી કરે એટલે 1 રૂપિયો
શું હેડે?
ભાઈ. રાગે બોલ કે કોનામ ઢાક મારી છે ખબર પડતી નહીં ના કે ચોકર લોબો થઈ જઈએ.
એક તો ડોહું બેરું છે, વાપરતું છે નહીં પાછું.
લેડ હું જાઉં હો કે આવજે.
એ જોયો જોઈ ત્યાં આકા જજો પા, પેલો કૂતરો મૂતરો લેઘું બેઘું બધું ફાડી કાઢશે બોલવાનું. એક તો બેરા છે, પેલો પાછળથી ભસે એ ખબર નહીં પડે હો, તોડી નાખતા આપણે હું.
તને કીધું છે કે તે આવતો નહીં ને. એ ડેસલે
ઓમ જે છે,
હા,
ઓમ જે છે ઘેર અમુ.
ઘેર.
અલ્યા ઝેર ના પીતા, અત્યારે જેની ઉંમર છે ને તમને ખબર પડે છે?
ઝેર નહીં પીતા.
ઘેર જઈએ છે ઘેર.
અલ્યા ના પાડું તમે ના પીવાય ઝેર, છોકરો છો હજી તો.
પણ ઝેર નહીં પીતા.
ઘેર ઘેર.
અને હું કહું તમારું દુઃખ પડ્યું તે ઝેર પીવાની વાત કરો છો?
આ
ઘેર જઈએ છીએ.
હું કે છે લે રહ્યો?
લે આ બે મગજ.
એમ કે છે કે અમે ઘેર જઈએ છીએ.
આટલો બા કઈ કઈ કોણ ગા ના બોલે ના કોણ તોડી નાખશે કો.
ઘર નહીં બોલતો ઘેર.
ભાઈ એડવાન્સ કરજો, મગજ ખાશોના ખોટી પથારી ફેવડો.
ગારું નહીં બોલતો.
અરે જાન ભાઈ મગજ ખાધા આગળ
આ તમે જાજો હજી.
ચોથી આવે છે. આ જેની ઉંમરમાં ઝેર પીવાય ઈવાનું દુઃખ પડ્યું છે. હજી તો ઈવન બારે ખવડાવે એવા છે. જવા દેજે. આ વેલાને કીધું તું તે જોજે, મારા મોટી ઉંમરના છે એરા મારા વેલો કેવો પર હું કરું કે આ જોજે ચકલી બકલી હોતી જ નહીં. આ પોણી તો આ આવું હું મારે છોકરાનું આમ ઈવન આલવું જ નહીં લાગે. બંધ કરી દે દેજે. હા બંધ નહીં કરું, જવા દે. આ વધવા દે, કોક મારવા દેવાનો પટ્ટી બટ્ટી. હા હા પોણી જાય જ ના, બંધ કરી દે. ખબર પડતી જ નહીં તો હો છે શું કરે. છોકરાને વારવા નહીં મેકલતો. આ પોણી કેટલું બગડે અત્યારે. પોણી ટેપુ ટેપુ કોમમાં આવે. અત્યારે બધા ટપક પદ્ધતિ ચાલુ કરી દીધી ખેતરમાં. ના ના
પાછો ખેતરમાં પાણીનો રેલો બંધ થઈ ગયો. એક તો આ ઉંમરની હેડાઈ ના શિખર લાઈટ જઈ કે હું થયું કોઈ ખબર નહીં. જલ્દી દવા દે. હા, અને આ તારી આ રમણીયું શું કરાવો હોય કન્યા? આ મને મન લાગે હું પાણી વાળી હોય એટલે રીસે બળતું હોય છે, કોઈ ગોળ કરતો હોય છે. આ તો ભાઈ થાય પણ કેવું પડે કે કાઢવું પડે છે. એ રમણ,
હા હા
હું કહું છું, શું કરી તું એમાં પાણી કેમ બંધ કર્યું?
તમને ખબર પડે છે? જોજો કેટલું પાણી બગાડો છો તમે.
અલ્યા બગાડતો નહીં, મારા ખેતરમાં પાણી વળેલું થતી હોય બંધ હું લ્યા કર્યું?
મને કોઈ નહીં વર્ગ્યું, તમને વર્ગ વર્ગ બધું મને લે વર્ગ.
અરે હારા રમણી, મને કુવામાં તો પાણી ના જ પટ્યું હોય છે. મને કુવામાં જોઈ લેવા દે. હા, મને જોવા દે મોય જો કશું કરી. હા, અરે બંબુ તો પડે કુવામાં તો.
અલ્યા મોય ના પડતા, મારું નામ આવશે.
આ રમણ એવું નહીં, તું મારા ખેતરમાં પાણી આવતું તું એનું કોક બંધ કરી દીધો તો કુવા બમ બમ ભરવા માંડ્યો.
કોઈ પાણી આલે છે એટલે તમારે થોડી મન ગાળો બોલવાની હોય.
અરે ઘરે શું બોલું છું યાર, મગજથી લઈ ફૂટ્યા કન જાનો.
તાને
અને તું ના હોય તો
આ પાણી બગડે છે, તમને ખબર લગાડ પડે છે કે નહીં પડતી?
મને ભાઈ ચાલુ કરી દે, બરોબર ને?
એ અચ્છા નહીં, પાણી જાય છે હેતર બાજુ.
અરે ખેતરમાં મારા આવતું તું બીજું કુવામાં કર્યું હોય યાર.
એ તો હમણાં ટીપ મારી હતી ને જે હોય કોક મી બદલ્યા નહીં એમને માં તો તમને ખબર નહીં પડતી.
તારો ભાવ ખબર ઉપર આ કુવામાં બંબો પડે તો જો.
બરોબર તે કોઈ ખબર પડે? આ બાજુમાં નર બાજુ થોડો આરો લઈ લઈએ, ખબર પડતી નહીં. આ ગયરા છે તોય
તે લઈ લે તું, ના હોય તારો ખૂંટી લે બધો. તારો ટોપિયા નહીં ના જોયો હોય તો હોભળતો નહીં એક તો પાછો મારું માનતો નહીં. કોની મારા 2 કલાકનું ઓછું પીસે મન લાગે એ ટોપી. અને આ કોક ચાલુ કર કે મારા હેતરનું.
ચાલુ જ છે બધા. જો તો ખરા હોય કણ હાથ લોબા ના કરશો.
તારો ભા આ કોક બંધ છે મારા હેતરમાં પાણી આવે.
વળી એને તમને ખબર પડતી નહીં. બધા અમારે એરંડા પી ગયા તમે અને તમે ત્રણ દાડા પાણી વાળો, ખબર પડતી જ નહીં.
હા ચાલ ઘોડા મને ચાલુ કરવા દેતા.
પછી આવું છે આ પાણી બગાડવા હોવાન ખબર પડતી નહીં. ઇન્દમ બોલ બોલ કરીશ વળી એને
રમણ તું અછી ના આવે તો હવે મેં કરવાનું કર, તું પાછો બંધ કરી દે.
હાથ લોબા કઈ કઈ ગાળો બોલશે ને માઈ માઈ તોડી નાખે.
રમણ મી તને બચાપ નહીં ગાળો દીધી, પણ તું અછી ના હોય તો કરવાનું કર, કો તો ગમે તે કર, પણ આ કોકથી ખા ભાઈ તું.
વાત કરો તો બોલતા નહીં મોટા તમે તો એટલે બોલે ને એટલા વારે એને
રમણ ચોકન જાત્યો.
ઈ કોઈ નહીં નકા હમણાં આવશે ને ઇકનથી કોક તો મારશે.
વાત સાચી વાત છે રમણ, પણ મારે કેવું હોય ખબર હે, તું કોક બંધ ના કરતો ના હું જઉં.
આમાં નહીં બાબાના જવું બહુ એકન આમાં તો બરોબર છે. આમાં આવું સીઝન આવી છે ને ઘઉંની, તમે ઘઉં વાવી દેશો અમારા.
એટલે હું જવાનું કઉ છું તને, નહીં જવું આવવાનું કેતો.
વાત કરો તો
રમણ એ અડે નહીં. ઓય વાત કહું રમણ, એ ઓય આમાં બે જા અધર જા રમણ બેસી મો ભાવ તો.
લ્યો બે આવું
હા બેસ રમણ, આટલા બે રહો અને ઓય જોઈ રહેજે. શું કીધું? હા એ જોઈ રહ.
આમાં પુષ્કો મેલે નામ તમારું આલ દો.
એ રમણ રમણ હાવ ગોડો. હા કેમ હોય પૂછતો મેલું હમણાં પોલીસ વાળા કૂતરા લાવી તો વાયકણ મારું જ નોમાં આવ્યો છું હું. રમણ અલ્યા મારે પૂછતો મેલવા નહીં કેતો, પછી તું પાછો આય, હું કહું આય બે એમ કહું છું યાર.
મારા નહીં પીવું ઝેર. હમણાં છોકરો આવ્યો તો કે મારા ઝેર પીવું છે. મુકો તમારી ઉંમર નહીં થાય હું ઝેર પીવું હશે.
રમણ ન હોય ઉભો નહીં રહેવા દેવો નહીં ને રમણ વાળો કુવામાં પડશે ને તો માથા તો મારા જ પડશે.
આવું તો મેલો હાથ.
એમ નહીં મારા ગાંઠિયા માં ઘાટ લઈ જાઉં રમણ. હા રમણ ના પહોંચી લઈ જાઉં.
હા લેડો
હા
લેડો કે
અલ્યા રમણ આવું છું ભોલા કે હેડાતો નહીં ભાઈ, આ ઉંમર થઈ હવે. એ રમણ તને ખબર હે કોઈ હા.
શું થયું?
જો આ લેબડો જો લેબડો, હા એ જો ઓમ ઓમ કઈ ઓમ લેબડા કરીએ ને એટલે વાયરો હારો ને હેડ.
લ્યો.
અરે એમ નહીં કહેતો રમણ, એટલે રમણ મેં કઈ યાર રમણ મેકતું નહીં મારું હારું નહીં યાર. માં ઘરે જજે તું કોને થાન ચોખ્ખી દવા કરવી પડશે રમણ ના, તને જ ખબર પડશે કે પેલો પાક કોણ છે. વારે ઘડીએ વાર્યો બધાને ફસાવે છે, પણ હું દર વખત ઓને હું જ ફસાવું છું. લે હા
હાથ ચાલીને છે ને ધધેર ધધેર કરો છો.
રમણ, હા આ લેબડા ઉપર સરવાનું છે.
હા.
ઓના ઉપર ઓમ અધર ચડ.
ઓમ લ્યો તાણે લ્યો.
એમ નહીં, આપણા પેલા બે પગ ઓમ રાખ, બધા હાથ ઓમ કર નેચર. ઓ બા લે હું ટેકો આલું. હો લે રમણ અધર ચડ હો. આહા આવો હાથ નેચર રાખ. બસ બસ રમણ હો.
અલ્યા
રમણ આવા ઉતરી નહીં અકા, આવા હું અહીંથી મેકીને જતો રહું. રમણ હાથમાં ખોજે તો ભોય પડશે ને પગમાં ખોજે તો ભોય પડશે. મને નીકળવા દે, બીજો કોઈ આપવો ના તો રમણ ના સોળાવો ના જો હો મકોડીઓ એને ખાઈ જતી. હાથ આપણો નીકળવા દે.
અલ્યા
હા મને નીકળી જવા દે હવે.
અલે
રમણ તું તાર હો તને મકોડીઓ ખાઈ જતી અને તને કોઈ સોળાવું ના જોવા.
મારી માની છો આવું દવા કરી છે તમે ખબર પડતી નહીં.
દર વખત તું મારી દવા કરી જોઈ છે.
અલ્યા છેતરી નાખે છે ને, આ ખાઈ જો તમારું ભૂકા કાઢી નાખે. આ મેકું તોય મારી ગયા. આ નહીં.